નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજના સોના ચાંદીના બજાર ભાવ માર્કેટની અંદર શું રહ્યા જેની માહિતી મેળવીએ તો વિડીયોમાં છેલ્લી ચોવીસ કલાકના ચાર્ટમાં પણ તમે જોઈ શકો છો કે આજે બજાર ભાવ શું રહ્યા છે. તો સૌપ્રથમ માહિતી મેળવીએ ચોવીસ કેરેટ સોનું, જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર પાંચસો ને ચુમ્મોતેર રૂપિયા, દસ ગ્રામ સોનું પાસઠ હજાર સાતસો ને ચાલીસમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ સત્તાવન હજાર ચારસો રૂપિયા. જેની અંદર મિત્રો કાલની તુલનામાં આજે કોઈ પણ વધારો ઘટાડો નથી થયો. તો આગળ વાત કરી લઈએ તો બાવીસ કેરેટ સોનાના બજાર ભાવની વાત કરી લઈએ, જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર છવ્વીસ રૂપિયા, દસ ગ્રામ સોનું સાઠ હજાર બસો ને સાઠમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ બે હજાર છસો રૂપિયા. જે મિત્રો બાવીસ કેરેટ સોનામાં પણ કાલની તુલનામાં આજે કોઈ પણ વધારો ઘટાડો નથી થયો. અને હા, તમે રોજબરોજ સોના ચાંદીની અપડેટ જાણવા માંગતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો હવે વાત કરી લઈએ ચાંદીના બજાર ભાવ શું રહ્યા, જેની અંદર આજે દસ ગ્રામ ચાંદી સાતસો ને છપ્પનમાં વેચાઈ રહ્યું છે, સો ગ્રામ ચાંદીના ભાવ છે સાત હજાર પાંચસો ને સાઠ રૂપિયા અને એક કિલો ચાંદી પંચોતેર હજાર છસો રૂપિયામાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો આ રહ્યા છે ચાંદીના બજાર ભાવ. તો હવે પછી નેક્સ્ટ વિડીયો આપણે ન્યૂ અપડેટ સાથે મળીશું.